નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જેમને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પોલીસ ભરતીની પરીક્ષા આપી હતી એવા ઉમેદવારોની પ્રોવિઝનલ કી આજે સાંજે ચાર વાગે જાહેર કરવામાં આવનાર છે. તો તમે તમારી જે આન્સર કી છે એને સરખાઈને તમારા માર્ક્સ ચેક કરી શકશો. તો તમારે એ જે આન્સર કી છે એ ચાર વાગે સાંજે જે ભરતી બોર્ડની વેબસાઇટ છે એના ઉપર મૂકવામાં આવશે. અને જો ઉમેદવારોને કંઈ પણ વાંધો હોય કે કંઈ પણ પ્રશ્નની અંદર ભરતી બોર્ડ દ્વારા જો જવાબ આપવામાં આવે એનાથી સંતુષ્ટિ નથી અને તમારી જોડે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય, જે સાહિત્ય વાંચેલું હોય, સાહિત્યની અંદર ઓથેન્ટિક એટલે જે સરકારી પુસ્તકો છે એ પુસ્તકોનો સહારો લઈને તમે તમારો વાંધો રજૂ કરી શકશો. વાંધાની અંદર એવું કીધેલું છે કે ભાઈ, તમે પોસ્ટ દ્વારા કે અન્ય માધ્યમ દ્વારા, જે ટપાલ દ્વારા મૂકશો તો એ વાંધો માન્ય રહેશે નહીં. તો જે વાંધો છે એ તમારે ઓનલાઈન ઈમેલ દ્વારા સબમિટ કરવાનો રહેશે. તો શું કહે છે, ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષકની જે પરીક્ષા હતી પંદર પાંચ પંદર છ બે હજાર પચીસના રોજ, એની અંદર બે લાખ સડત્રીસ હજાર જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને હાજર રહેલા તમામ ઉમેદવારોનું ઓએમઆર શીટ સ્કેન કરી ઉમેદવારો જોઈ શકે તે માટે સોળ છ બે હજાર પચીસના રોજ વહેલી સવારે ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવી હતી, જે તમે જોઈ હશે. લેખિત પરીક્ષા provisional answer key master set પ્રશ્નપત્ર મુજબ ભરતી બોર્ડની website G P R B dot Gujarat dot G O V dot in અને બીજી વેબસાઇટ છે એલઆરડી ગુજરાત બે હજાર એકવીસ ડોટ ઇન ઉપર આજ રોજ સાડા આજ રોજ કલાક સોળ વાગે એટલે કે ચાર વાગે જાહેર કરવામાં આવશે. સાથે શું કહે છે કે જો ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કીમાં, એટલે કે જે વેબ આજે કી જાહેર થવાની છે એની અંદર તમને કોઈ વાંધો હોય તો તમારે વાંધો જે રજૂ કરવાનો છે એનો સમયગાળો આપ્યો છે કે વીસ છ બે હજાર પચીસના ચાર વાગ્યાથી લઈ, એટલે કે આજે જાહેર થઈ છે ત્યાંથી લઈ અને ત્રેવીસ છ બે હજાર પચીસના અગિયાર ત્રેવીસ પોઈન્ટ ઓગણસાઠ એટલે કે અગિયાર વાગ્યાને રાત્રે ઓગણસાઠ મિનિટ સુધીમાં ઓનલાઈન વાંધા રજૂ કરવાના રહેશે. મેં તમને આગળ વાત કરી કે ભાઈ, ટપાલ દ્વારા યા અન્ય કોઈ પણ પત્ર દ્વારા તમે મોકલશો તો એ તમારો વાંધો છે એ ગ્રાહ્ય રહેશે નહીં. તમારે જે વાંધો છે, જે જવાબ મોકલ્યા છે ઓનલાઈન ઉપર ભરતી બોર્ડ દ્વારા, એની અંદર તમને લાગે છે કે ક્યાંક તમે જે સાહિત્ય વાંચ્યું છે, સરકારી પુસ્તકો, એની અંદર અલગ જવાબ છે, તો એનો તમે વાંધો રજૂ કરવા માટે તમારે ઓનલાઈન મેલ કરવાનો રહેશે અને એની અંદર તમે જે પુરાવાઓ સાથે અને જે પ્રશ્ન છે એ પ્રશ્નનો પુરાવા સાથે તમારે પ્રૂફ મૂકવાનું રહેશે. અહીંયા સૂચના આપી છે કે ઓનલાઈન સિવાય અન્ય કોઈ પણ રીતે મોકલવામાં આવેલા તથા તારીખ સમય વીતી ગયા બાદ મળેલો વાંધો, જેમ કે તમે જે અહીંયા તારીખ આપેલી છે કે ત્રેવીસ છ બે હજાર પચીસના અગિયાર વાગીને ઓગણસાઠ, એટલે કે બાર વાગે પહેલાં પહેલાં તમારે મૂકવાનો રહેશે. એના પછી ઓનલાઈન કરશો તો પણ માન્ય રહેશે નહીં. તો આ સમયગાળો આપ્યો છે કે વીસ છ બે હજાર પચીસથી લઈ અને ત્રેવીસ છ, વીસ છ એટલે આજે ચાર વાગ્યાથી લઈ અને ત્રેવીસ તારીખના રાતના અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી તમે વાંધા અરજી ઓનલાઈન મેલ દ્વારા પુરાવાઓ સાથે ફોટો પાડીને તમારું જે પીડીએફ છે એ એટેચ કરવાનું રહેશે, એના દ્વારા મોકલી શકો છો. એના સિવાય મોકલેલું કોઈ પણ સાહિત્ય માન્ય ગ્રાહ્ય કરવામાં આવશે નહીં, એ ખાસ ધ્યાન લેવું. તો મિત્રો, આ હતા પોલીસ ભરતીને લઈને અપડેટ.